જય લીંબત ભવાની, જય સેનજી મહારાજ. એમ કેયુર ભટ્ટી, રંગીલું રાજકોટ જેને કહેવાય છે, સમસ્ત રાજકોટની અંદર વાળંદ સમાજ મહાકાલ ગ્રુપ દ્વારા બાય બાય નવરાત્રીનું આયોજન છે. તારીખ બે દસ બે હજાર ને પચીસ, ગુરુવાર, દશેરાના દિવસે, સમય સાંજે છ વાગ્યાથી સાડા દસ અગિયાર સુધી રહેશે. છ વાગ્યે આપણી મહાઆરતીનું આયોજન છે. સ્થળ નાના મવા મેઇન રોડ પાસે, જે સરસમાં સરસ મજાનું ગ્રાઉન્ડ છે, જે મરચા પીઠ ગ્રાઉન્ડ કહેવામાં આવે છે, નામાંકિત ગ્રાઉન્ડ છે. અને સાથે ભવ્યથી ભવ્ય રાજકોટ અને રાજકોટ જિલ્લાને અમે લોકો જે મહાકાલ ગ્રુપ દ્વારા, જે તમે જોઈ શકો છો, જે મહાકાલ ગ્રુપ દ્વારા અમે લોકો આયોજિત છે. તો ભાવભર્યું રાજકોટની અંદર આમંત્રણ આપીએ છીએ. અને જે પાસ તમને મળી જશે, જે રાજકોટમાં વોર્ડ વાઇઝ જે અમારા કાર્યકર્તાઓ છે, એ કાર્યકર્તાઓ મુજબ તમને પાસ મળી જશે. અને જે કોન્ટેક્ટ નંબર છે, નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એ કોન્ટેક્ટ નંબર ઉપર તમને વધુ માહિતી મળી જશે. અને આવો સૌ સાથે મળીને આપણા સમાજની એક એકતા થાય અને તન મન ને ધનથી આ આયોજનને આગળ વધારીએ. અને કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, વિના મૂલ્યે ડિસ્કો દાંડિયાનું આયોજન છે. તો આવો સૌ સાથે મળી અને આનંદ માણીએ. જય લીંબત ભવાની, જય સેનજી મહારાજ. અને સ્પેશિયલ સ્પેશિયલ thank you સમસ્ત રાજકોટ વાણંદ સમાજ દ્વારા હું thank you કહું છું મહાકાલ ગ્રુપને. જય લીંબત ભવાની, જય સેનજી મહારાજ.